हर माँ बाप का सपना होता है कि उनका बच्चा आगे बढ़े, कुछ बड़ा करे, लेकिन सही स्कूल का चुनाव करना सबसे बड़ा कदम होता है।
तो आइए नारायण विद्यालय में, जहां सिर्फ किताबों की पढ़ाई नहीं, लेकिन बच्चों के आने वाले फ्यूचर को ब्राइट किया जाता है।
यहाँ प्री प्राइमरी से बारहवीं साइंस और कॉमर्स की पढ़ाई इंग्लिश और गुजराती मीडियम में उपलब्ध है। साथ ही बारहवीं कॉमर्स, इंग्लिश और गुजराती मीडियम के सौ प्रतिशत रिजल्ट ने तो कमाल ही कर दिया है।
तो अपने एजुकेशन के सपनों को दो उड़ान और परिवार का नाम करो रोशन।
नारायण विद्यालय, शक्तिनाथ भरूच के संग, क्योंकि एडवांस एजुकेशन का एक ही नाम, नारायण विद्यालय।
ઐતિહાસિક રતન તળાવમાં અલ્ભય કાચબાઓના મોત બાદ અસંખ્ય માછલાઓના મોત. જૂના ભરૂચમાં આવેલ ઐતિહાસિક રતન તળાવમાં અત્યાર સુધી અલ્ભય કાચબાઓના મોત થયા છે, હવે હવે માછલાનો પણ ગંદકીને પગલે મરી રહ્યા છે. જૂના ભરૂચમાં ઐતિહાસિક રતન તળાવ કેટલાય સમયથી કોઈને કોઈ વિવાદમાં આવતું જ રહ્યું છે. તંત્રની નિષ્કાળજીથી અને વિકાસથી વંચિત રતન તળાવમાં અલ્ભય કાચબાઓ વખતો વખત ગંદકીના પગલે મોતને ભેટી રહ્યા છે. હાલમાં જ ગંદકીથી વધુ એક કાચબાનું મોત થયું હતું. હવે દોઢ દોઢ ત્રણ ચાર દિવસથી રતન તળાવમાં ગંદકીને લઈ અસંખ્ય માછલાનો મરી રહ્યા છે, જેને પગલે તળાવની આસપાસ દુર્ગંધ ફેલાતા સ્થાનિકોમાં આક્રોશ ફેલાયો છે. રતન તળાવની ઘણા સમયથી લડત લડતા સામાજિક કાર્યકર સુરેશભાઈ વસાવાએ પાલિકા સત્તાધિકારીઓ પર આક્ષેપ કરતા જણાવ્યું હતું કે રતન તળાવમાં અસહ્ય ગંદકી છે, જેને શુદ્ધિકરણ કરવામાં તંત્ર આંખ આડા કાન કરી રહ્યું છે. રતન તળાવનો વહેલી તકે વિકાસ કરવામાં આવે અને શુદ્ધિકરણ કરવામાં આવે તેવી માંગ કરીએ છીએ.
આ રતન તલાવની રજૂઆત અમે વર્ષોથી કરીએ છીએ અને વારંવાર કરીએ છીએ, કારણ કે આ રતન તલાવમાં ગંદકીનું સામ્રાજ્ય જે છે ને એના કારણે, આ ગંદકીના કારણે અસંખ્યબંધ કાચબાઓ મળેલા છે. ને હવે તો કાચબાઓ તો ઠીક છે, હવે અસંખ્યબંધ માછલીઓ મરેલી છે આ ગંદકીના હિસાબે. તો આ મારે વહીવટી તંત્રને અને નગરપાલિકાને કહેવું છે કે આ વહેલી તકે આ રતન તલાવનું શુદ્ધિકરણ થાય, એનો વિકાસ થાય એવી અમારી માંગણી છે. વારંવાર રજૂઆત કરીએ છીએ ને આ ગંદકીના કારણે સ્થાનિકો લોકો હેરાન અને પરેશાન થઈ ગયા છે. તો મારે વહીવટી તંત્રને કહેવું છે કે આ માછલાઓ, કાચબાઓ તો અત્યાર લગી મર્યા છે, તો હવે હું માણસોની મરવાની રાહ જોઈ છે. માણસો મરશે પછી આ રતન તલાવની સફાઈ થશે, એનો વિકાસ થશે. એટલે મારે નગરપાલિકાને અને વહીવટી તંત્રને કહેવું છે કે આ લાખોની ગ્રાન્ટો પડેલી છે, વહેલી તકે વાપરો અને આ તલાવનો વિકાસ કરો એવી અમારી માંગણી.